મારે ભોજાયું કઈ કામ નથી કરતું ને મારા ભાઈને શું કહેવાય કે આ બધો મસાલો ખાંડવો પડ્યો.
મસાલો ખંડવા.
આ તમારે હાળા બનાવીને ફાઇનલ ભજીયા બનાવવાના.
ભજીયા બનાવવાના છે.
બે ને થઈને એમ જ લે,
એટલું હાલ છે ને ઝીણું?
હા, રેડી રેડી પાવડર.
આને પૂછે ને આને પૂછે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવીને ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને એમ કહેવાય કે તૈયાર થઈ જાય છે અને શિવાની બેનને આપણે પાછા હુરાઈ દીધા છે. અત્યારમાં વાદળા ને એવું બધું થઈ ગયું છે, પણ વરસાદ તો કાંઈ આવતો નથી. નકર તો અગિયારસ આવે કે અગિયારસ પહેલાં કે અગિયારસ માથે વાવણી થઈ ગઈ હોય, પણ આજે જો અત્યારે તો વાદળા ને એવું બધું એ બાજુ થઈ ગયું છે, પણ વરસાદ કાંઈ આવતો નથી. વાદળા થાય પણ પવન થઈ જાય ને તો બધું ઉડવાણ થઈ જાય છે. સુરજ દાદા એ દેખાતા નથી, ઉગી તો જશે, પણ ફરતી બાજુ જો વાદળા છે. અને એમ કહેવાય કે અત્યારમાં હવાર હવારમાં સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. જો વરસાદ આવી જાય તો સારું છે, પણ કાંઈ વરસાદ હજી આવતો નથી. નકર અગિયારસ આવે ને વાવણી તો થઈ જ ગઈ હોય, પણ વણ આપણે અગિયારસ માથે પણ વાવણી થઈ નથી. અગિયારસે જતી રહી છે પણ હજી વાવણી થઈ નથી. અગિયારસ આવી ગઈ હે નનકુ બાવલું અગિયારસ કરવા ગયું તું આવ્યું હવે નનકુ નનકુ બાવ. અમારે શિવાની બેનને જોઈ એના બા હિસકાવે છે. પૂતી છે ને જાજી નથી ગઈ ને શિવાનીનું કાંઈ નક્કી ન હોય. હિસકાવાનું દોરી ચાલુ રાખો તો અત્યારમાં ઉતી છે. આ જોવે છે જો ને કેમ હિસકો હાલે છે કે હે કેમ હિસકો હાલે છે? એક ધારી જોઈ રહી છે. ત્યાં હિસકો હાલે છે ને એને સામું જોઈ રહી છે કે કેમ એક ધારું આમથી આમ થતું છે. તને હિસકાવી પડે ત્યારે જ તું રહેશો. હા, ઈ તોફાની છે જો ને, જોવે કેવી એક ધારી હેઠું જ તે. અમારે ફદાભાઈ અગિયારસ કરીને આવતા રહ્યા છે. ક્યાં ગઈ તાર મમ્મી? એ કેટલા દી વિયા ગયા હતા? ફઈ અહીં આવે ને તમે વિયા જાવ. એ આમ જઈને મોટું થાય. હે ફઈ તો અહીં આવે ને તમે વિયા જાવ અગિયારસ કરવા. હે આમ હામું જ જો કેટલો શરમાય છે બધો. અમારે હામું નહીં જોવે, સમજો ને, હામું જ જો, સમજો તમારો ફદો કેટલો શરમાય સમજો, હામું નહીં જોતો. હા અગિયારસ કરવા જતા તમે હે કેરીયું ખૂટી ગઈ. હામું જ જો કેરીયું ખૂટી ગઈ. હાલો અગિયારસ હવે હાલી આવે છે. શિવાની તાર મામી વૈયા જતા ને ગાવું અમાર દોવી પડી હો શિવાની.
ઈ તો એક દી દેવી પડે, એમાં હું વાંધો છે?
બે દી તાર મામી વૈયા જાય, એક દી નહીં નહીં શિવાની આવીને શિવાની તેર લીધી તો
ત્યાં શિવાની કે તો જાવ ન પડે તઈ મેં શિવાની ત્યાં લીધી આવી.
શિવાની ના મામીઓ ની બધા વૈયા જતા ને હવે અગિયારસ પૂરી થઈ ગઈ એટલે બધા હવે એમ કહેવાય કે ધીમે ધીમે બધા આવતા રહેશે. એક ઓલા પડે આવી ગયા ભાઈ, એક અહીંયા આવી જશે ને હજી એક બે નથી આવ્યા એ પછી આવશે. અને તારા મોટા ભાઈ આવી ગયા હંધાઈ થઈને મોટા નહીં શિવાની તાર મામી આવી ગયા ને અગિયારસ કરીને વહી આવ્યા.
હા, તો તો મસર કવડાવી દીધું છે એને.
એના આજે મેં વાડીમાં હુવા આવી ગયા હતા એટલે મસર કવડી ગયું નહીં શિવાની,
હે સોડીને મસર કવડાવી દીધું.
પડા હુવા આવી ગયા ને એટલે. અમારા ફદાભાઈ કેટલા નવીન નવીન કપડા લાવ્યા મામાને ઘરે. ત્યાં કોણ લાવ્યું? તાર માસી લાવ્યા? માસી લઈ દીધા.
હા, કે માસીએ લઈ દીધો.
નનકા માસી છે તો લઈ દીધા. આમ જો કેટલા લેંઘા બધા હાટું બધા છોકરા હાટું કપડા લઈ દીધા છે. ઓલો ઓહો કપડા દેખાડું, તું દેખાડ કપડા અમને બધાને કેવા કેવા કપડા લાવ્યો છો એમ. તારા કયા એમ?
તારા કયા કે
સમજો તો એને શિવાની ત્યાડું. મામાને ઘરેથી આવીને અમારે અહીંયા બપોરાની તૈયારી થવા મળી છે. બે માં દીકરો અમારા હાટુ રોટલા બનાવવાના છે. એના મમ્મી જો કથરોટમાં લોટ બાંધે છે અને અમારે ભદુભાઈ ડીશમાં લોટ બાંધે. જો તારે એકને થશે, કોને થશે એટલો લોટ? તારે એકને ખાવાનું. આ છોકરો છે પણ રસોઈનો એટલો શોખ છે ને, એની મમ્મી કથરોટમાં લોટ બાંધે તો એ ડીશમાં લઈને બધું આમાં બી ગયો છે. એની મમ્મી જેમ કરે ને એમ જ ઈ કરે છે, એમ જ લોટ બાંધે છે. તારે કાંઈ એમ નહીં, તું છોકરો છો, તારે ક્યાં રોટલા ઘડીને જવાનું છે ક્યાંય? હે કે તોય તારે ઘડવા છે, તોય ઘડવા છે. છોકરા કાંઈ રાંધે નહીં, મોટો થશે લગભગ આ રસોઈયો બનવાનો છે. તાર મમ્મીને ઉપાધિ નહીં, તાર ઘરના આવે ને એને ઉપાધિ નહીં. નહીં આખો ખાટલો ભરે ને એટલા કપડાં ધોયા, કેમ કે બે દિવસના ભેગા થઈ ગયા હતા. અને શિવાની બેન હવે તો મને શિવાની બેન મને જોઈ ગયા, મોટા બા કેલવા બે ગયા છે અને મારા ભાભી ની બધા અગિયારસ કરીને આવતા રહ્યા, એટલે બધા બેઠા છીએ. અને કિરીટભાઈ અમારા પોલીસનો વિડીયો જોવે છે નહીં, પોલીસ આવ્યા ઈ જોવે છે ને, સમજો ઈ શિવાની કરે એમ જો તો. એને હવે છે ને શિવાની બેન ને તોફાન શરૂ થઈ જશે, કેમ કે જાગ્યા છે ને જે, એટલે થોડા ઘણા તોફાન કરે છે. લાવો તો મારા મમ્મી કપડાં હેકેલવા મળ્યા છે બધા સરસ મજાના, એમ કહેવાય કે ધોઈ નાખ્યા છે બધા કપડાં. અને કિંજુબેન, હા અમારા કપડાં નોખા જ રાખજો, અમારે ક્યારે જવાનું થાય કઈ નક્કી જ ન હોય. તમારા તમારા નોખા રાખો ને અમારા નોખા રાખો. અને કિંજુ જો સરસ મજાનો નાસ્તો લઈ આવી છે. લાડવા છે, ઝીણી સેવ છે, ગાંઠિયા છે, મરસા છે અને રવાનો શીરો છે. કેવી સરસ મજાની ડીશ લઈ આવી છે નહીં? જમવાનું છે,
હા, જમવાનું છે હવે, ભૂખ લાગી ગઈ છે.
ભૂખ લાગી ગઈ, કાંઈ કામ ધંધો નહીં. એના મામાના ઘરે કાંઈ કામ નહીં, મારા ફઈની છોકરી છે,
મામન ઘરે તરત જ ખાવાનું જ ગોતવાનું હોય આપણે તો.
ત્રણ મામા છે એટલે આના ઘરે ખાવાનું કાંક મળી જાય તો અહીંયા ખાવાનું. અને હું એમ જ કરું છું, જ્યાં ખાવાનું મળે ને આખો દિવસ બસ ખા ખા કરવી ને એવું કરવી, ટાઈમ વયો જાય ને બધા હારે ઘડી બગડી બેસવી. નહીં જેન્સી બેન, ખાવું છે ને હવે? હાલો જો, હાલો મામ્યું બેહે તમારા કાટલા ઢાળી ઢાળી કપડા હેકેલાવો પંખા નીચે અને આપણે ખાવી હવે.
હાલો મામી ખાવા.
તો આપણે આવતા રહીશું મારા કાકાના ઘરે, ના થોડુંક ગોતવી છે કાંઈક ખાવાનું મળી જાય તો. સા બને છે એવું લાગે છે. અને આ બાજુ કાંઈ નહીં, ઠામડામાં કઈ દેખાતું નથી, ધોવાના લાગે છે ઠામડા. અને સરસ મજાનો ગેસ માથે સા બને છે, કેમ કે મારા કાકાની બધા બારા બેઠા છે ને એને ભૂકી નહીં નાખવી પડે કે હજી ઉકળવાનું બાકી છે.
ઉકળવા બાકી.
તો કલર આવી જશે, જો તો હારો ઉકળી જાય ને પછી કલર આવી જાય છે. હું ખાવાનું છે, કાંઈક ખાવાનું આપો. કાંઈ લાવ્યા છો તમારું માવતરથી? અગિયારસ કરી લાવ્યા હોય તો કાંઈક સારું સારું માવતરના ઘરે લાવ્યા હોય તો કાંઈક દેવો ખાવી.
ના, નાખી નાખી તમે લાવ્યા
ના લાગે છે હું છે.
જા ઓલું લાગે.
હા હા હા, ઓહો વાહ ભાઈ વાહ, સરસ મજાના જાંબુડા મળી ગયા અહીંયા. રાવણા જાંબુડા દેખાય છે, આખી કથરોટ ભરેલી છે. હવે થોડા ઘણા જાંબુડા ખાઈ નાખી, એટલે જાંબુડા ખાઈને ખાઈને તો આમ થઈ જશે જીભ જાંબુડિયા કલરની. તો કેવા સરસ મજાના જાંબુડા છે. તમારે ખાવા છે કે તમારે સા બનાવો છે?
ના, માની અમે ખાધા.
આ ઢોકળાથી ને લેવા પણ થોડાક પડી ગયા હોય ને એટલે જો થોડા થોડા ખરાબ થઈ ગયા છે, પણ હારા હારા વીણી વીણીને ખાઈશું. જો આ સરસ મજાના જાંબુડા છે. જાંબુડાને હવે છેલ્લી સિઝન છે, એમ કે હવે વરસાદ થઈ જશે ને પછી જાંબુડા બગડવા મળશે ને પછી ખાઈ એવા રહે ને બધા ખરી જાય. એમ થોડાક દિવસમાં જાંબુડાનો પાક પડે ને એટલે બધા એક હારે જ પાકી જાય. હવે છેલ્લી વાર જાંબુડા ખાઈ નાખ્યું એવું છે. આ બે હાળો બેન ક્યાં ઉપડ્યા? ગાડી ઊભી રહીને રાખતી હવાર હવારમાં નહીં પણ મોડા મોડા ક્યાં ઉપડ્યા?
રામ રામ ને સીતારામ ડાયરા. આ તો છે ને મારા હાળા બનાવીને થઈને આખા મરસાના ભજીયા બનાવવાના છે. એટલે હવે એમ કહેવાય આખા મરસાના ભજીયામાં જે જે વસ્તુ જોઈ ને એ લેવા જાય છે. મેન વસ્તુ શું હોય એમાં કિરણભાઈ?
મરસા હોય ને
આખા મરસા. મરસા એમ કે ખારા ભરીને હોય એવા મરસા લેવાના હોય. મરસા ન મળે તો ભજીયા જ બન રહે.
એમાં કે કેટલી વસ્તુ આવે.
એમ નહીં કિરણભાઈ, તારા બનેવી હાઠુડા છે, બધું સારું સારું માંગશે ને તને નકરા ધોડાય વાત કરશે, આ લઈ આવવાનું ઓલું લઈ આવવાનું, હવે કેમ ઘર ભેગા થઈ જાય.
તમે થોડા
હે કિરણભાઈ, હું હાટોડો તો કાંઈ નહીં, ખાવાનું સારું સારું જ ખાવાનું ને.
હાઠુડા છે આવ્યા તે દુન આપણે
આ સંજયભાઈ પૂછો, હે સંજયભાઈ, સારું સારું ન ખાવાનું હોય? સારું સારું ખાવાનું.
ઈજો ઠોર બદલાવા મળ્યો. તમે કાંઈક કામ કરાવે, આ તો આ લઈને ઉપડે, હાલો લઈ આવીને પછી રાંધવીને ખાવીને.
કઈ બાજુ જવાનું કિરણભાઈ?
જસદણ.
ખાલી મરસા લેવા સારું જસદણ જવાનું છે.
ઓહો હો, તમે આ શું ભાવા પડશે તમને? આને હાચવા એમ નહીં, આને
શું ભાવ પડે?
આજના આજનો જે રાખવા છે ને ખવડાવી
હાચવા એટલે
એવું છે, કાલ વ્યા
દેવી, કાલ તો યાદ હશે.
હા એને મનપસંદનું ખવડાવી દેવી એમ.
જઈશું.
હા
અને શિવાની ને પપ્પાને આખા મરચાના ભજીયા બહુ જ ભાવે છે, એટલે આજે ઈ બનાવવાના છે એમને.
ભાવે છે બહુ, પણ હવે અત્યારે મરસા હારા મળે ને તો થાય, નકર
નકર
હા,
તો પછી કાંક એમને આમ આપણે ખાઈને આવશું ને. તો ફોન કરી દેવો, તમારી રીતે રોટલા ગળીને ખાઈ લો, આમ ખાતા હોય તો.
ખાઈ ના હશે નકર એમ, અને અમે ખાતા હશે એમ એમ હાલતા હશે કે અમે બધા રાહ જોઈ રહ્યા હોય ને અમારે હારું સારું સારું કાંઈક ન ખાવું હોય, નકરું તમારે જ ખાવાનું. હે સંજયભાઈ,
હા યાર,
હાલો તો તમે તમારી તૈયારી કરી રાખો કે અમે હમ
અમારું લેતા આવીએ એમ. જો આવ્યા ને તે દુના એકવાર પંજાબી શાક લઈ આવ્યા ને કેરી લઈ આવ્યા તો રસ હોય ને પાવભાજી લઈ આવ્યા, એટલે આવ્યા તેને એમ કાંઈક સારું સારું જ ખાવી છે. આ એક જ દિવસ કે નકરું શાક રોટલી તો એક જ દિવસ આપણે ખાધું જ નથી નહીં.
તમે આની જે કાંઈ એમ કહેવાય કે મસાલા બસાલા ભેગા કરો ને કામ ફટાફટ મરસા બરસા લઈને વી આવી.
હા જવા દો હાલો, એટલે અહીંથી
એટલે જાવું એમ થતું નથી.
હા, આ મારા હાળા મને ધક્કો મારીને કાઢે છે.
હા હરિયામાં જાવું એમ થતું નથી. એ હાચી વાત સંજયભાઈ ને, એટલે જ જાવું એમ થતું નથી, કેમ કે સારું સારું ખવડાવી દે.
તય હું હવે બે ત્રણ દી થઈ ગયા ને એટલે ધક્કો મારીને કાઢે છે. હવે તમે જાઓ ઘરે.
તે ખારું મોડું કરવામાં જાવ, અમે બાકી અહીંયા બધી તૈયારી
બીજું કઈ આવવાનું છે?
બીજું કઈ લાવવાનું છે?
કરી રાખશું. લાવવાનું હોય તો કહી દો ભોજાય,
જે જોઈ લેતા આવજો એમાં.
એ જોઈ લેતા આવજો ને. બીજું શું,
એ તમને બધી ખબર જ હોય.
બીજું તો છે ફૂલ સોડા ને એવું બધું કઈ
હશે જ તે.
ચણા લોટ બોટ છે એવું કઈ
એના લોટે
છે લોટ ફૂલ સોડા.
બધું છે.
ફૂલ ચડાય છે.
તે આપણે ખાલી મરસાનો ખર્ચો
હશે.
તમે બે રોકાઈ જાઓ ભાઈ બોન.
કરવાનો.
હા, ફાઈન છોકરાને રોકાવાનું કેવાય, કિંજુને બે રાહુલભાઈ ને બે રોકાઈ જજો હો.
કેન્દુ કેન્દુ કીધું છે,
હવે હારો રમે જો આજ રોકાઈ જાય એટલે તમે રોકાઈ જાજો.
કેન્દુ મેં કીધું બે ભાઈ બોન રોકાણું સવારમાં જવા.
આ બાજુ વાસીદું કરવા માંડ્યા જો મોટા બા ને દીકરી ને બે. સમજો અને આમ આખા મનસાને ભજીયા બનાવવા સમજો ને બકડકી ચડાવી સમજો. લે એન ઠોણી પડી જાય છે, એન ઠોણી એમ.
આવા નથી બનાવવાના કે તો
હાલો હવે આ ગાદો મળો ને ઓલી ગાદો મળો, ઓર્ડર આપવા મળ્યા છે. જસદણ થી હું શું લાવ્યા? ક્યાં તા બે હાળો બનાવી ઘેરના
ટમેટા ઘણું બકાલું આવ્યું
કાંઈ લાવ્યા નહીં, નકરા મરસા લાવ્યા ઠેઠ જસદણ.
તો મરચા
રસદાન ગયા નકરા મરચા
આ મરસા ક્યાંય ગામમાં ક્યાંય મળ્યા જ નહીં હોય તે
જવાતર નું મેં ગામમાં ક્યાંક મળે.
કાંઈ એને આંબળિયા બનાવતા, આખા મરચાના ભજીયા બનાવતા ને તે સ્પેશિયલ જસદણ અહીંથી તો કદાચ વીસેક કિલોમીટર જેટલું થતું હશે, વીસ કિલોમીટર થતું હશે.
હા,
વીસ કિલોમીટર ઈ ખાલી મરસા લેવા ગયા, બીજો બધો મસાલો ગામમાં લેવા ગયા છે. ત્યાર પાછું નાથીને આવીને ગામમાં મસાલો લેવા ગયા અને વીસ કિલોમીટર અહીંથી દૂર ખાલી મરસા લેવા ગયા. એક ખાલી સ્પેશિયલ એમ કહેવાય કે ભજીયા બનાવતા એના માટે. નહીં કિરણભાઈ, હવે બનાવશું ને આખા ગાવું દોવાઈ દે પછી કેતો પછી એનો પ્રોગ્રામ ચાલુ થશે કેતો.
ગાવું દોવા જાય પછી ભજીયા બનાવી, પછી એનો પ્રોગ્રામ ચાલુ થાય.
હાલો તે ફટાફટ હવે આપણે કાલની જેમ આજ ગા દોરાવાની છે, બાકી બીજા ત્રણ ગાવું દોવાનું થશે બધા. હવે તો છે, હવે બાયું આવી ગયા છે, તમે નતા ને અમારે ગાવું દોવી પડી.
સારું કે તમે દોઈ દીધી, અમને ખાવા જ મળ્યું.
હા, જવા તો મળ્યું કે તો તહેવાર કરવા, અગિયારસ કરવા બધાને જવા મળ્યું, એટલે હવે વહી આવ્યા છે. તો એટલે ઈ ગાવું દોરાવશે ને એક ભેગા ભેગા હું ઈ ગા દોરાવું તો પછી રસોઈને એવું કરવી ને શિવાની બેન બધા રમાડે, બધા આડાહવળા શિવાની કોની પાસે હોય ને આપણને કઈ ખબર જ ન હોય. પછી આપણે સરસ મજાના ભજીયા ને એવું બધું બનાવશું.
તો આજે આપણે બનાવવાના છે આખા મરચાના ભજીયા અને અહીંયા આપણે કિશનભાઈને મરસા સુધારવા બેહાડી દીધા, કેમ કે અઘરા મઘરું કામ હતું એ કિશનભાઈને હોય છે. અને આ બહુ મરસા કાંઈ બહુ તીખા નહીં હોય, કેમ છે આ મરસા છે ફેફસી, એટલે બધા તીખા નહીં હોય, તમને સુધારવામાં ખબર પડી ગઈ હોય કેમ થયું.
હા, છે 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 થોડોક મરચો છે.
છે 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 બહુ રગો બગો હરખી કાઢવી પડશે નહીં, <laughs> બીબડા ખાલી હરખા કાઢ નાખશો, બાકી તીખા તો નહીં લાગે,
ના ના, આમાં બે જ નથી નીકળતા. તીખા ન લાગે, આમાં એવું હોય નહીં બહુ ખાસ.
બહુ હોય નહીં ખાસ, પણ તોય શેષ શેષ રઘુ કાઢ નાખ્યું, ખાય એવા બનાવજો
હમ ના ના, ખાય એવા જ બનશે તમે તો ઉપાધિ કરવામાં.
તો વાંધો નહીં. માર્કેટમાં જાય કે મરસા ન મળે,
હમ જસદણમાં ક્યાંય ન મળે.
ક્યાંય ન મળ્યા. પછી પછી ત્યાં થોડા થોડા ગોત્યા, થોડા થોડા દુકાને દુકાને લીધા, તઈ મેળ આવ્યો.
હમ હમ દુકાને દુકાને જ લીધા.
એક જગ્યાએ બોલો કિલા મરસા ન મળ્યા
અત્યારે ઉનાળો છે ને, વરસાદ નથી થયો ને.
એમાં.
હમ બહાર.
મારે ભોજાયું કઈ કામ નથી કરતું ને મારા ભાઈને શું કહેવાય કે આ બધો મસાલો ખાંડવો પડ્યો
મસાલો ખંડવે
આ તમારા હાળા બનાવીને થઈને ભજીયા બનાવવાના.
ભજીયા બનાવવાના છે.
બે ને થઈને એમ જ
હા
એટલું હાલ છે ને ઝીણું
લે, આને પૂછે ને આને પૂછે.
હા, રેડી રેડી પાવડર રેડી રેડી.
આવો મસાલો બધો તૈયાર કરે છે, જો સવાણું ને એવું લાવ્યા છે. અને આમાં શું ખાંડે છે?
ગાંઠિયા.
ગાંઠિયા.
ગાંઠિયા
આવા ગાંઠિયા ખાંડો છો આ
સાદી ભાષામાં કળી કહેવાય આપણે,
કળી.
હા,
કળી ખાંડ.
અને આ શું ખાંડીને તૈયાર કર્યું?
સિંગ ભજીયા, ખાર સિંગ, બે વસ્તુ હજી ખાંડે છે.
બે વસ્તુ ખાંડી છે, સવાણું.
સવાણું ખાંડવાની છે અને કળી ખાંડવાની છે, બાકી લીંબુનો રસ નીકળે છે.
અને આ બાજુ લીંબુનો રસ કાઢે છે. અને મરસા જો આવી રીતના કાંક આવા કાંક મરસા લાવ્યા છે ને કટિંગ કર્યા છે ને ધોયા છે ને બધા જો વ્યવસ્થિત મૂકી દીધા છે નહીં.
હજી આ બધા મરચાને આપણે ગરમ પાણી ફોરા કાઢવાના છે.
એ બધું આન કાંક કામ સિંધ્યો ને મળે કરવા હબ ફટાફટ.
આ કામ
તો આ બાજુ હવે સરસ મજાના મરસાનું ભરાઈ કામ ચાલુ થઈ ગઈ છે. ત્રણ જણા મંડાણા છે.
પણ તારે હરખાય છે આજ એમ કે
મારે હરખાય છે, કેમ કે મરસાનું કામ હોય ને આપણે સેટું રહેવાનું હોય.
એવું હોય.
હા, એવું જ હોય ને. પછી શિવાની રોવે કે છે લ્યો મરસા વાળા હાથ હતા એટલે એટલે આપણે આ મરસાથી તો સેટું રહેવાનું, પણ ખાવામાં સેટું નથી રહેવાનું,
ખાવામાં વહી આવવાનું એમ.
ખાવામાં વહી આવવાનું. કેવો સરસ મજાનો મસાલો તૈયાર કર્યો છે અને આ મરસા ફરાઈને તૈયાર થાય છે. હમણાં કા શિયાળામાં હાલતા હોય, પણ હવે આમ કહેવાય કે વરસાદ જેવી સીઝન થોડી થોડી આવતી જાય છે તો કીધું ખાવી, એવું થયું નહીં.
મરસા મળી ગયા ને એટલે મરસાના ભજીયા ક્યાં, નકર તો કાંઈ ન થાય. થોડા ઘણા ભરાઈ ગયા છે ને થોડા ઘણા બાકી છે, ભરી વાળું પછી તા તળવાના રે.
હા, આંબળિયા સરસ મજાના તૈયાર થઈ જશે ને બધા બોલાવીને ખાવામાં ધ્યાન આપે છે બધા, કેમ કે આંબળિયા અત્યારે ક્યાંય જોવા મળે નહીં. મેં કિરણભાઈ ને શિવાની પપ્પા એ તો કઈ
હમ.
હવે ભૂખ ન લાગી હોય કેટલા વાગ્યા ખબર?
બોલશે જ નહીં.
સાડા નવ વાગી ગયા.
કેટલા વાગ્યા? સાડા નવ વાગ્યા. એટલે આંબળિયા
સાડા નવ થઈ ગયા હો પાકા.
પાકા થઈ ગયા.
પાકા થઈ જાવ. કિરણભાઈ ફોનમાં જોઈ લીધું કે એવું ટાણાના ઈ આંબળિયા બનાવે છે, તો અત્યારે આંબળિયા થયા છે તૈયાર અને બધે ખાવા બેસી ગયા છે. હવે કેટલા વાગ્યાના વેતા હતા આમ તો લેવાય.
કેટલા વાગ્યાના બનાવી ખબર? ત્રણ વાગ્યાના બનાવી. તો ત્રણ વાગ્યાના જ ગયા છે ને લે.
હા, ઈ હાચી વાત. મરસા ઠેઠ જસ્તન લેવાઈ જાય એટલે ત્રણ વાગ્યાના જ ગયા કહેવાય, એટલે ત્રણ વાગ્યાથી ભજીયાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ કહેવાય નહીં.
સાડા નવા ખાવા ભાઈ.
હા, સાડા નવ ખાવા પાયમાં સરસ મજાના જો કાકા આવા તૈયાર થયા છે ને આમાં ચટણી છે. પણ અહીંયા જો શિવાની પપ્પા આવા કટિંગ કરીને રાખે છે ને એટલે ખાવાની મજા આવે. આ રીતે કટિંગ કરી નાખે છે ને એટલે થોડાક ગરમ ગરમ હોય ને તો ઠરી જાય.
ગરમ હોય ને તો ઠરી જાય.
હા, તો ફટાફટ બધા ખાવા મળ્યા છે નહીં, કેમ કે હવે મારે પણ ખાવાનું ચાલુ કરી દેવું છે. અને શિવાની બેન હવે અત્યાર સુધી તો કાંઈ જાગતા હોય નહીં, એ તો હોય જ ગયા છે.
અરે વે.
તો સરસ મજાના આપણે આંબળિયા ખાઈ નાખવી. તો વાળું પાણી ને એવું બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. ભજીયા હતા એટલે આજે તો આંબળિયા હતા એટલે બહુ જ મજા આવી ગઈ અને બહુ જ બધાએ ખાધા અને બહુ જ આનંદ આવ્યો. બધાએ હળી મળીને બધાએ બનાવ્યા ભેગા થઈને, બધા હારે બનાવતા હોય કેરના અને પછી ખાવા ટાણે બધા હારે બેઠા અને બધાએ ખાધા. અને શિવાની બેન તો આપણે કેરના હુઈ ગયા હતા એટલે ફળિયામાં ઘોડિયું રાખ્યું હતું ને એટલે ઠંડો ઠંડો પવન આવે એટલે એની નીંદર હારી આવે એટલે જાગે નહીં, એટલે આપણને નિરાંતે વાળું પાણીને એવું કરવા દે. હજી જો હોતી જ છે ને જેન્સી બેન અમારી પાસે હિસકાવ આવી જાય, કેમ કે ફળિયામાં અસલ ઠંડો ઠંડો પવન આવતો ને એટલે નીંદર હારી આવે શિવાની. તો કેવો સરસ મજાનો પવન આવે છે, એટલે આપણે ફળિયામાં ને એમાં જ ખાટલા રાખશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.